આ ભાઈઓને મેં શીકુ વીણવા મેકલા, હારા શીકુ વીણે તો હારું. શું કરતા હશે? કાંઈ બેઠા બેઠા ધંધો જ નથી કરતા. હાલું તો જાવ તો ખરી. મારા ભાઈઓને કઈ કામ ધંધો તો નથી, શીકુ ઉતારવા મેકલા છે. હાલ હું તો ના જાવ તો ખરી. આ શીકુ ન ઉતારે ને તો મારી મારીને પાથરા પાડી દઉં. આ શીકુ તો એમનેમ છે ને આ કોઈ દેખાતું કેમ નથી? હાલ હું આટા તો મારું. આ કોણ હૂતું છે? એ ઊભો થાવ.
અબેન, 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 મારતી ને, મારતી ને, અબેન, મારતી મારતી મારતી.
પણ આયા હું આવ્યા છો?
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. જો અહીંયા કેવો ભાવરો પવન આવે, અહીંયા બેસી જાઓ, હાલો. અહીંયા વાત. ઓ વાત કે હવે.
આ કાંઈ કામ ધંધો કરવો નથી. ગામમાં કેટલો સારો મેળો ભરાણો છે, કઈ કામ ધંધો કરો ને. આ ઘર જોવો આપણું.
ઈ હા, વાત સાચી હો ને બેન. ભાઈ, આપણે ધંધો કરવો છે?
ધંધો કરવો જ પડશે ને નનકા.
તો આપણે ગામમાં જઈને ગોતીએ હાલ કે.
ઈ તારે ગામમાં લા મેળો બહુ સરસ મજાનો ભરાનો ને કાંઈક સર્કસ બર્કસ કરીને કાંઈક આપણે રૂપિયો કમાઈશું હે ને.
હા. હા. બેન, તું શીખોડા ઉતારી શીખોડાનું જ્યુસ બનાવી લા.
હજી તમારે શીકુ જ્યુસ પીવું છે?
પાણી બોટલ.
હા.
આ બેન, આ બેન, પાણી લાવ.
નનકા, બેન લીસાઈ તો નથી ને પાણી આપવા ના આવતી?
ના ના, એ આવશે જ.
એવું છે, આવશે ને?
હા ભાઈ, આપણે હાસુ ધંધો કરવો.
એટલે ધંધો તો કરવો જ પડશે. જે પેલો ધંધો મરે ને એ કરવો છે. એની માથે ભલે મારવા પડે કે કૂટવા પડે કે પથ્થરો પાડી દેવો પડે, પણ ધંધો કરવો.
હવે તો ધંધો કરવો જ છે, ભલે ખૂન થઈ ગયો.
હા. ભાઈ, પણ ને ઓલા પણ મોટા મોટા શબ્દો અને મેળો હારો છો ને, કોઈને બાત તો બોલતો નહીં.
હા, તો પૈસા આવે તો એકવાર આપણે બેહવું છે હો સગડો.
મારી બેવાન છે ભાઈ, પણ પત્ની છે. પાણી પી લે, પાણી પી લે. મારે નથી.
હા બેન, તું અત્યારે લગી ત્યાં હતી?
કાંઈ નહીં, આમ પાણી ભરવા દીધી તમારી હાટુ.
શીકુડા ઉતાર્યા તે?
ના ના.
તો હવે શીકુડા ઉતારી લેતા ને અમે હે ને હવે ધંધો ગોતવા જઈએ છીએ. તો હવે અમે જાય હો. હાલે.
એ હારું તે ખારો ધંધો કરતો, ગામમાં લાટ સપ્તાહ બેઠેલી છે.
એવો એવો હાલે.
હાલ એનકા.
હાલ.
ઓય ના, ધંધો ગોતી ના આવતો, નકર ઘરે નહીં ખાવા દઉં. હા, નકર ટાટિયા ભાંગી નાખી ધંધો ને ગયો તો.
એ આ બે.
એ હા.
કીડી બિચારી કીડલી રે કીડીના લગનિયા લેવા. આમાં કઈ પડી ના ગયું ને પાછું મારી પાસે ઓલું ધામણું બામણું છે તો ખરું ને? હા છે હો. કીડી બિચારી આમાંથી કઈ પડી ના ગયું ને? આ ગીત પૂરું નહીં થાય. આ હું તો રસ્તો એવો છે તરીકેનો. આમાં છોકરાને એવું તો કઈ દેખાતું ના. મોડું વરસે વરસાદ થયો ને માગવા નીકળ્યો, મેળામાં ગયો, મેળામાં કઈ મેળ આવ્યો ને. હવે ધંધો બદલી નાખવો એમ લાગે છે. હાલો આપણું ગીત તો પૂરું કરવી. કીડી બિચારી કીડલી રે કીડીના લગનિયા લેવાય, પંખી પારે વડાને નો તર્યા. ઓય હલમાં આજે ખમ ખમ કરી હોપ હોપ હોપ, હલતું નહીં હલતું નહીં કરી. આમાં બહુ ભારે જનાવર છે એટલે આ હાથમાં રીતનું નથી. છોકરા આવે ત્યારે દેખાડું ને તમને. ઘડીક થંભી જાઓ બાપા. આજે હલ્લોમાં હલ્લોમાં ઉતાવળ કરો માં. બેના પેટના ખાડા હજી પૂરવાના બાકી છે. બંધ થાવ, બંધ થઈ જાઓ. હાલો હવે અહીંયા ક્યાંક બેહવું છે નિરાંતે. હા અહીંયા સમાવું લ્યો. અહીંયા કોક છોકરા આવે ને આઈન પર રાખું તો હા અહીંયા સમાવું. હવે આ મૂકું અહીંયા અને અહીંયા ચાલુ કરું. હાલો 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 છોકરો છોકરા આવો આવો આવો, બેસો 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 છોકરો, બેસો બેસો બેસો. બસ તમારા ગામમાં લાલ યારું, પીળો યારું, કાળો યારું, ભૂરો યારું, પૂંછડા વાળો યારું, પૂંછડા વગરનો યારું, પગ વાળો, પગ વગરનો યારું, નાની શીખ વાળો, મોટો શીખ વાળો, કાળો ભમર યારું દેખાડું. બોલો છોકરાઓ, તમારે જોવો છે યારું?
હા.
હા, કોરે કોરે આવ્યા કે કઈ લાવ્યા?
કોને ખબર હવે?
કોરે કોરે આવ્યા?
હા.
આ ખેલ પૂરો થાય એટલે પછી એક એક વાટકો ઘઉંનો અને એક એક વાટકો બાજરાનો લેતા આવજો બાપા. અને નકર તમે બાજરો નહીં આપો તો તમારા ઘરમાં ભૂડો યારું નીકળશે બાપા.
પૂરો એનું.
હા, અને તમે રાતે હુતા હો ત્યારે યારું સપનામાં નહીં આવે. યારું પાસે સમય નહીં હોય તો એની કાસળી સપનામાં આવશે બાપા. હવે તમારે યારું જોવો છે ને છોકરાઓ?
હા.
તમને યારું દેખાડું, પણ પેલા કઈક થોડું ઘણું પૈસા પૈસા લાવ્યા હોય તો આપો.
પૈસા જ નથી
તો તમે હાવ કોરા, તમારા માવતર કોરા, તમારો પરિવાર આખો કોરો લાગે બાપા. તમારા ઘરમાં મારી જેમ ભૂખ ભરડો લઈ ગઈ લાગે બાપા. નકર તો તમે રૂપિયો રૂપિયો લઈને આવ્યા હોત તો આ મદારીનો આટો ફેલ નો થાય બાપા. હાવ કોરે કોરા આવ્યા ભગવાન તમે. હવે પાછા આપશો ને?
હા હા.
હા, તો વાંધો નહીં. તમારું ખાનદાન મારી જેમ કોરું લાગે બાપા, નકર તો તમે ઘઉંનો વાટક્યો લાવ્યા હો. પણ મને એવું લાગે ચૈતર મહિનો આવતો હોય તો તમે કોઈ દી કીડિયાલું નહીં પૂર્યું હોય, નહીં કોઈ દી રોટલો કૂતરાને નાખ્યો હોય, નહીં કોઈ ગાયને તમે મારા બાપા રોટલું આપ્યું હોય. પણ મને એવું લાગે કે તમે મને અહીંથી કોરે કોરો કાઢશો, પણ તમે નિહાકો ન નાખો એ માટે તમને એક જાદુગર વાળો કૂતરો દેખાડું બાપા.
દેખાડો દેખાડો કૂતરો દેખાડો.
હા, જો આ કૂતરો છે, આ કૂતરાને જે પૂછો એનો જવાબ આપે બાપા. આમાં કેટલા બધા ખોટા બેઠા છે, આ બેન ખોટી છે, એક જોવે છે, આ છોકરા હમું જોવે છે. આ છોકરો 3 દિવસ નાયો નથી મારા બાપા, એટલે આ છોકરો એકદમ એકલો એકલો દાંત કાઢ્યા કરે છે. આ બેનના માથામાં લાટ બધી લીખું અને ટોલા પડી ગયેલા છે. આ કૂતરો કે છે, આ હું કેતો નથી. હવે આ કૂતરો બધી કોર માથું હલાવે છે બાપા. આ કૂતરો એક તમને બતાવ્યો, હવે તમારે બીજો પાછો જોવો હોય તો એક એક વાટક્યો તમે ઘઉં લેતા હો, એક એક વાટક્યો મારા બાપલીઓ બાજરો લેતા હો, અને નકર તમારા ઘરમાં હાસો યારું નીકળશે બાપા. જાઓ છોકરાઓ, હવે ઊભા થઈને વાટક્યો ઘઉં લઈ આવો, પાછા આવજો.
એ હા.
આખું ગામ.